એટીટ્યુડ કોને કહેવાય એ અમારાથી થાય.
અમારથી એટીટ્યુડ બધું આમાં જતો રે યાર. તું કઈ કેવા માંગીશ?
હા, હું કેવા માંગુ, Geerish ka Gaana સુનેગા?
હા, બોલ.
જો ભાઈ, અહીંયા આવડી કમથો રસ્તો હે, સરી કમથો કેડી, અને અહીંયા ખાય ઓલું હું હે ખાડા. ગુડ મોર્નિંગ, સુપ્રભાત, સ્વાગત છે મિત્રો આજના આપણા નવા બ્લોગ વિડીયોમાં. તો શું કે મારા બધા મિત્રો મજામાં? તો મજામાં જ હશો, કારણ કે આપણા બ્લોગ જોતા એટલે મજામાં જ હોય છે. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું અને આવી ગયું ડાયરેક્ટ ચંદ્રકિરણ. જો તમે ચંદ્રકરણનું વ્યૂ કરો નથી હવે કિરણ છે રેડી. ચાલો ફટાફટ રિક્ષા ગોતી નીકળી ઓફિસ તરફ, કન્ટિન્યુ જોડે રીતે. તો ફાઇનલી કઈ રિક્ષા મળી ગઈ છે, લઈ ગઈ નીકળી. ફાઇનલી કઈ હીરાબાગ પહોંચી ગયો છું અને ઉતરીને હાલતો થઈ ગયો છે ઓફિસ તરફ. અને ભાઈ રિક્ષાઓનું તો ભાઈ માનતા હોય કે કહેવાય રિક્ષાનો છેડો, જ્યાં જવો ત્યાં રિક્ષાઓ દેખાય સવાર સવારમાં, બસ એવું હે. તો આવી ગયો આપણો gate, gate of gateway of India. ચાલો કન્ટિન્યુ. ફાઇનલી ગાઈસ આપણે કાપોદ્રા પહોંચી ગયા છીએ. અને ભાઈ કાપોદ્રામાં અત્યારમાં ટ્રાફિક તો નથી, પણ દૂધ લેવાવાળા ને દેવાવાળા બધા હોય છે. હા, દૂધ વેચે છે. તો ભાઈ આ શ્રીરામની મોબાઈલ લે, તમારે મોબાઈલ લેવો હોય તો અહીં વહી આવજો, બરોબર છે. મારું નામ દેવો ને એટલે પચાસ ટકા વધુ લે. મારા કાનુડાની વાત જવો ગાઈસ, અંધેરી નગરી. લા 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 લા.
ચાલે તું.
A few moments later.
Guys પહોંચી ગયા, ચાલો જવી ઓફિસમાં, બપોર મળું.
કેમ?
ક્યાં બદનામ કર્યો તને?
મને બદનામ કરી નાખ.
ફેમસ કરવાનો. અરે ભાઈ, સટાકા લાવો ને. ઓય,
તો મિત્રો, અમારા અહીંયા ઓફિસમાં ચોર છે.
હજી હું લઈને અહીંયા મેલ્યું હતું ને તે ઉપાડી ગયા. અરે ભાઈ, લાવો ને સટાકા.
તમને શું લાગે આ અરવિંદભાઈ ત્રણસો બે ખોદા છે?
હે,
ખોદા નથી, આ બધાનું ચોરી કરવા વાળા માણસ.
આપણે શું આજે બટેટા, વટાણા, છાશ, રોટલી અને સલાડ, મમરા, ભૂંગરા.
અરવિંદભાઈ ઇગ્નોર મારી રહ્યા છે મિત્રો.
આ વંશભાઈ છે, વંશભાઈ, કુલદીપભા, પછી સંજય ડોન.
એમાં પાછું ઓલો ઓલો મીમ નાખ દે. હાય
કેવું ડોન?
બટાકા લાય પેલા, ચટાકા બટાકા.
કોણ? મારા પર ક્યાં છે?
અરવિંદભાઈ ક્યાં ચટાકા બટાકા?
અરે ભાઈ, સટાકા પટાકા લાવો ને.
આ મમરાય પૂરા થઈ ગયા.
કેને કાંઈક લપ થઈ જાય હો.
વાહે જો, વાહે જો, વાહે જો, આ જો કાઈટા, જો કાઈટા, ચટાકા બટાકા.
જો કાઈટા કાઈટા
આ તો આવી ગયું ચટાકા બટાકા.
સટાકા પટાકા તું કે ને. ચાલો ખાઈ લઈએ. ચલો ભાઈ, ખાઈ લ્યો. હાલો, ખોટી બકવાસ છે, ખાઈ લ્યો.
ખાઈને મળીએ, Bye bye.
Bye bye, see you soon. Amarbhai આ ગાયક છે, મોટા કલાકાર છે. ગીત ગાતો
ગીત મને આવડતું
એક આવડે જ છે, મને ખબર છે. કેવું ફલ ફલ કીધું
પલ પલ જીના.
ઈ ને આપણું ઓલું ગા ગુજરાતી ગેંગસ્ટર વાળું ગા,
નહીં.
ઓલું કયું હતું? હા, આ સ્ટાઇલ, આ લુક, કોની આશિકી બતાડ, એટીટ્યુડ કોનો કહેવાય, ઈ અમારાથી શીખાય.
અમારથી શીખાય.
એટીટ્યુડ બધો આમાં જતો રે યાર.
ધંધીનો કરો, નકર તમારો બાપ લોનું લીધેલા કારખાના વેચાઈ જાય છે ભાઈ.
હવે આવી ગયા છે આ આપણે શું નામ છે બ્લોગર પાસે, ધવલભાઈ બ્લોગર. ધવલ, તું કઈ કેવા માંગી?
હા, હું કેવા માંગુ, Geerish ka Gaana સુનેગા?
હા બોલ. દિલ ના દિયા, દિલ ના લિયા.
Geerish ka Gaana.
Geerish ka Gaana suno ge? Geerish ka Gaana જોઈ શકો છો તમે, અમારા ઓફિસ નો હાલત કેવો છે. તું કઈ કેવા માંગી?
મને આમાંથી એડિટ કરી નાખજે ને, મને મૂકતો ના આમાં.
ના મેઘ જો ધવલિયા.
भाई ने बोला करने का तो करने का।
કાયદેસર આમ જોઈ શકો છો, આમ જો આ છે આપણો ઓલો ઇન્સ્ટાગ્રામ નો કિંગ પાર્થ, બહુ મસ્તીના વિડીયા બનાવે. અરવિંદભાઈ, આ જોઈ શકો છો, આ છે ઓલો આપણો જગદીશભાઈ ત્રણસો બે કોદા. આ છે આપણો ધવલભાઈ બ્લોગર. ઝૂમ કરીને જો. એલા તું તો એ તું તો ધોળો દેખાવા માંડ્યો. લાઈટ કરી એટલે નકર તું અંધારામાં નથી દેખાતો, કાળિયા.
A few moments later.
તો ગાઈસ, અત્યારે નવળીમાં જાઉં છું. જુઓ તમે, સાંજ પડી ગઈ છે અને નીકળી ગયા ભાઈ ઓફિસની બહાર અને પહોંચી ગયા ગેલેરીની બહાર. જુઓ તમે વ્યૂ અત્યારનું. તો કન્ટિન્યુ જોડે રહેજો. ચલો આગળ.
જો ભાઈ નીકળી ગયા છીએ અત્યારે અંધેની નગરીની ગેલેરીમાંથી. અને ભાઈ જસ્ટ જો પહોંચી ગયા છે આપણે શ્રીરામ મોબાઈલની બહાર. અને કાપોતરા હતા આપણે પહોંચો પહોંચો છે. તો હાલો ફટાફટ આપણી ગાડી ઊભી છે, ગાડીમાં બેસી જાવી આ નીકળ્યા ઓફિસ તરફ. ભલા ઓફિસ નહીં ઘર તરફ ભાઈ, તો નીકળ્યા ઘર તરફ. ગાઈસ હા હું અત્યારે હાલો જ આવું છું. અને ભાઈ અત્યારે કાકા થઈ ગયું જો આ બધું ખાડા બાડા ગાળી નાખ્યા છે અને પોસ્ટર બોસ્ટર મારી દીધા છે. આ શું છે બધું જોઈ લ્યો જોઈ લ્યો જોઈ લ્યો. જો કંઈક તો છે મારા વાલા, ખાડા ગાયડા છે. અને ભાઈ જો અહીંયા શું કરવાનું એ તો આપણે કંઈ ખબર નથી, પણ દિવાલ ચણવાની હશે લગભગ. આમાં દિવાલ થોડી ચણવાની હોય ભાઈ.
ચાલે તું.
જો દેખાય કઈ દેખાતું જ છે. જો ધ્યાન રાખીને ચાલજો ભાઈ, નકર આમાં અંદર કરી જશો. બરોબર છે. તો હવે નીકળી ઘર તરફ. અને કાકા અહીંયા રસ્તો ફેરવવાનું એક જો ચૂકી તો જાવું નીચે. જો ભાઈ અહીંયા આવડી ગમતો રસ્તો હે, જરી ગમતો ખેડી. અને અહીંયા ખાય ઓલું શું હે ખાડા, જરી ખાડાવાળા થયા ને તો ડાયરેક્ટ જાશું આમાં. શું કહેવાય આને, ગટરમાં. આ ગટર તો નથી પણ ગટર બનવાની છે. અને ભાઈ જો અત્યારે આ બધું આવું છે અહીંયા ખાડા ગાડી ગાડીને અહીંયા બધું ગાળ કાઢ્યો છે. હાલો ફાઇનલી કે હીરાબાગ પહોંચી ગયું છે ને ભાઈ અત્યારે થઈ ગયું છે બંધ, વાહન નહીં નીકળે કઈ. અને ભાઈ અત્યારે આપણે જો એકલા રસ્તા ઉપર આવેલા જ આવી છીએ અને રસ્તામાં કોઈ છે નહીં બીજું. અને આપણો ગેટ આવી ગયો છે અને પાર કરી લેવી. હાલો તો આવી ગયા બીજી સાઈડ, અહીંયા બધું બંધ જ છે. તો ગાઈસ રિક્ષા કેન્દ્રમાં આવી ગયા છે અને આ બધી રિક્ષા ઊભી છે. ગમે એક રિક્ષાને આપણે સહાય આપી અને નીકળી ઘર તરફ. તમે જોડાઈ રહેજો. અત્યારે વાગી રહ્યા છે લગભગ પોણા આઠ જેવું થયું હશે. અને ભાઈ અત્યારનું વ્યૂ છે કે હીરાબાગનું ગજબનું જ છે. તો તમને બે ત્રણ ક્લિપ દેખાડી દઉં, તમે જોઈ નાખો.
A few moments later.
Finally guys, ચંદ્રકિરણે પહોંચી ગયા છીએ અને ભાઈ જો ચંદ્રકિરણે પહોંચી ગયો છું અને હવે ઓન તે થઈ ગયા છે. હવે હું ડાયરેક્ટ મળું તમને ડાયરેક્ટ છત ઉપર, કન્ટિન્યુ જોડાઈ રહેજો. તો ચલો ફાઇનલી મિત્રો ઘરે પહોંચી ગયો છે ને આવી ગયો ડાયરેક્ટ છત ઉપર. વાળું કરી લીધું છે, જમી લીધું, પેટ ફૂલ થઈ ગયું છે, બરોબર છે. તો આપણે થઈ ગયા છે કમ્પ્લીટ. અને હવે તો બીજું કંઈ તમને કહીશ નહીં. તો આજનો વ્લોગ યાર કેવો લાગ્યો એમ હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળું તમને બીજા વ્લોગમાં. તો બાય બાય, જય માતાજી, ટાટા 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 ટાટા. અને જો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ઓલો આપણે નીચેનું બટન છે ને સબસ્ક્રાઈબ કરી નાખો ફટાફટ. આપણે વન હંડ્રેડ એટલે સો સબસ્ક્રાઈબર પૂરા કરવાના છે, તો વહેલા તે પહેલાં ફટાફટ સબસ્ક્રાઈબ કરો. તો બાય બાય બાય.